નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું મસાલેદાર મોમોસ. તો ચાલો તેમાં જોઈતી સામગ્રી જોઈ લઈએ. તેના માટે મેં કોબી લીધી છે આવી રીતે કટિંગ કરીને, ટમેટાં, લીલા મરચાં, ડુંગળી, લીંબુ, ધાણા, સ્વાદ અનુસાર મીઠું, હળદર, ગરમ મસાલો, રાઈ જીરું અને થોડીક ખાંડ અને તેલ. હવે આપણે મેંદાનો લોટ લીધો છે. મેંદાના લોટને આવી રીતે ચાળી લીધો છે મેં. હવે મેંદાના લોટમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. મીઠું આપણે થોડુંક જ નાખવાનું છે. પછી થોડુંક તેલ ઉમેરવાનું છે જોઈતા પ્રમાણમાં. તેલને આપણે આવી રીતે ફરતું નાખી અને પછી હાથ વડે આવી રીતે આપણે લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે, જેથી તેમાં લોટમાં જે ગોટલીને થઈ હોય આવી રીતે તે ભાંગીને આપણે લોટને સરસ રીતે આવી રીતે હાથ વડે તેલ સાથે મોણ દઈ દેવાનો છે. જુઓ છો, આવી રીતે આપણે હાથ ધીમે ધીમે ઓલું કરી અને પછી આપણે તેમાં જે નાની નાની ગોટલી છે તે આપણે કાઢી લેવાની છે. હવે એમાં થોડુંક પાણી ઉમેરી અને આપણે એક બહુ નરમ નહીં કે બહુ કડક નહીં એવી રીતે લોટ બાંધી લેવાનો છે. જુઓ છો, આપણે લોટ બનાવી લીધો છે. જુઓ છો, એટલો નરમ આપણે રાખવાનો છે, બહુ ટાઈટ નથી રાખવાનો. હવે થોડુંક એની માથે તેલ ઉમેરી અને પાછું આપણે લોટને સારી રીતે કસડી અને આવી રીતે તેલવાળો ફરતો કરી લેવાનો છે. અને પછી આપણે આ લોટને રેસ્ટ થવા આપણે મૂકી દેવાનો છે. એટલે કે આપણે આને 5થી 10 મિનિટ સુધી આપણે ઢાંકી અને આવી રીતે થાળી વડે આવી રીતે ગોળ કરીને ઢાંકી અને પછી આપણે સાઈડમાં મૂકી દેવાનું છે. પછી આપણે મસાલો વઘારવાનો છે. તેના માટે આપણે એક તપેલીમાં તેલ લીધું છે. તેલ આપણે જોઈતા પ્રમાણમાં લેવાનું છે. તેલ ગરમ થયા પછી હવે તેમાં આપણે રાઈ જીરું ઉમેરવાનું છે અને રાઈ જીરું સારી રીતે પાકી જાય અને રાઈ ફૂટી જાય સરસ રીતે ત્યાં સુધી તેને પાકવા દેવાનું છે. પછી તેમાં આપણે હવે ડુંગળી નાખવાની છે, જે આવી રીતે નાની મેં કટિંગ કરેલી છે તે આપણે ડુંગળી આવી રીતે લેવાની છે અને ધીમી આંચ ઉપર જ તેને આપણે પકવવાની છે. ડુંગળીનો કલર બદલે ત્યાં સુધી આપણે તેને પકવવાની છે, જેથી આપણા મોમોસમાં કાચાપણું જરાય ન લાગે. એટલે આવી રીતે આપણે ધીમી આંચ ઉપર જ ડુંગળીને સાતળવાની છે. જુઓ છો, આપણી ડુંગળીનો કલર બદલી ગયો છે.
આવી રીતે આપણે ધીમી આંચ ઉપર જ તેને પકાવવાનું છે. તમે કાચા પણ મોમોસમાં નાખી શકો, પણ આવી રીતે વઘાર કરીને નાખશો તો મોમોસ બહુ ખાવામાં હેલ્ધી અને સરસ લાગે છે અને નાના છોકરાઓને પણ બહુ સરસ લાગે છે. એટલે એમાં બધા વેજીટેબલ તમે નાખી શકો છો. મેં તમને એટલા જ મસાલા બતાવ્યા છે, તમે ગમે તે વેજીટેબલ નાખી શકો. પછી ટમેટાં આપણે આવી રીતે નાના કટિંગ કરેલા છે તે નાખી દેવાના છે. એને પણ આપણે ધીમી આંચ ઉપર જ સાતળવાના છે, જેથી તે પણ આપણે આ સરસ રીતે ડુંગળીને હારે મિક્સ થઈ જાય. આવી રીતે આપણે સરસ રીતે પકવી લઈએ. હવે પછી તેમાં આપણે નાના કટિંગ કરેલા મરચાં નાખવાના છે. જુઓ છો, અને આપણે ધીમી આંચ ઉપર જ પકવવાનું છે, જેથી આપણી વેજીટેબલ જે કાંઈ લીધેલું છે તે સરસ રીતે આપણું પાકીને તૈયાર થાય અને આપણા મોમોસમાં સરસ સ્વાદ બેસે. જુઓ છો, આવી રીતે આપણે ટમેટાને પણ ધીમી આંચ ઉપર જ પકવેલા છે. કેટલા સરસ રીતે આપણા ટમેટાં અને ડુંગળીનું મિશ્રણ થઈ ગયું છે. હવે તેમાં આપણે લીલા મરચાં નાખી દઈએ. લીલા મરચાં નાખીને પણ આપણે લીલા મરચાંને પણ આવી રીતે હલાવી અને સાતળી લઈએ, જેથી લીલા મરચાંનું પણ કાચાપણું નીકળી જાય. જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખીને મોકલજો કોણે ઘરે મોમોસ બનાવીને તૈયાર કરેલા છે અને કઈ રીતે બનાવ્યા છે. જુઓ છો, આપણો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને સરસ રીતે આપણે ધીમી આંચ ઉપર જ પકવેલો છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ થઈ જાય પછી જ આપણે બીજી સામગ્રી નાખીશું. મેં કોબી લીધી છે, તમે કોબી, ગાજર તમે ઈચ્છતા હોય તો નાખી શકો છો. મેં અત્યારે કોબી જ લીધી છે. જુઓ છો, હવે આપણે કોબીને પણ સાતળી લેશું સરસ રીતે, જેથી તે પણ નરમ થઈ જાય. આવી રીતે મોમોઝનો મસાલો બનાવવાથી નાના બાળકોને જરાય કાચાપણું નથી લાગતું અને તેને પણ મોમોઝ ખાવાની મજા આવે છે. એટલે આ નાના બાળકો માટે જ સરસ રેસીપી મેં બનાવી છે કે તે ઘરેથી આ બહારનું ખાવા કરતાં ઘરે જ આપણે આવી રીતે બનાવીને તેને મોમોસ પણ ખવડાવી દઈએ અને તે પણ ખુશ થઈ જાય. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું, પછી હવે આપણે જોઈતા પ્રમાણમાં જ મીઠું નાખવાનું છે. પછી હળદર નાખવાની છે. આવી રીતે ગરમ મસાલો તે પણ આપણે જોઈતા પ્રમાણમાં જ લેવાનો છે. અને ખાંડ, તમે આમાં લાલ મરચું પણ એડ કરી શકો, પણ મેં લીલું મરચું નાખેલું છે એટલે નથી નાખ્યું. હવે સ્વાદ અનુસાર થોડુંક લીંબુ માથે નાખી દેશું, જેથી ખાટો મીઠો સ્વાદ આવે અને નાના છોકરા બાળકોને મજા આવે. અને હવે થોડાક ધાણા નાખી દેશું અને આ મિશ્રણને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ છો, આપણા મિશ્રણનું કલર જ બદલી જશે. તમે વ્હાઈટ રાખવા ઈચ્છતા હોય તો તમે હળદરને નાખો તો પણ ચાલશે, પણ હળદર નાખવાથી કલરફુલ પીળા બનશે એટલે બાળકોને પણ કલર ચેન્જ થશે, એટલે બાળકોને પણ મજા આવશે. જુઓ છો, તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આવી રીતે ધીમી આંચ ઉપર તેને ઘડીક આપણે પકવા દેશું અને ત્યાં સુધી આપણે રોટલી વણવાની છે નાની નાની મોમોસ માટે, તે આપણે તૈયારી કરશું. પણ જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે તેને ઉતારી લઈએ અને આપણો લોટ જે ઢાંકીને રાખ્યો છે તેની ઉપર ધ્યાન દઈએ. હવે આ આપણો નરમ લોટમાંથી આવી રીતે નાની નાની ગોટી આપણે લઈ લેવાની છે. જુઓ છો, આપણો લોટ સાવ નરમ થઈ ગયો છે અને આપણે એવો જ જોશે, કારણ કે મોમોસમાં આપણે ડ્રાય નથી જોતો. આવી રીતે નાની પૂરી બનાવી લીધી છે મેં. હવે તેમાં આપણે જે મિશ્રણ બનાવેલું છે તે આપણે ઉમેરવાનું છે આવી રીતે. અને હવે આપણે મોમોસનો આકાર આપી દેવાનો છે. તમને જો મોમોસનો આકાર ન ફાવતો હોય તો તમે આવી રીતે રોટલીનું ઓલું કરો એવી રીતે પણ તમે મોમોસના શેપ આપી શકો છો. પણ જો તમે કદાચ મોમોસનું ટ્રાય કરવા ઈચ્છતા હોય તો મારો પહેલેથી વીડિયો છે તેમાં જોઈ લેજો. જુઓ છો, મેં આવી રીતે મોમોસ બનાવીને તૈયાર કરેલા છે. અને પછી આપણે આ હોલવાળી જારીમાં આવી રીતે ભરી લીધા છે. હવે આપણે આને માથે બાફી લેશું. તો તૈયાર છે આપણા ઘરે ઝટપટ બની જતા બાળકોને ભાવે એવા મોમોસ. તો જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલજો કે તમારો ટેસ્ટ કેવો લાગ્યો. Thank you.